જય શ્રી કૃષ્ણ. સાડી પેરીને કડી કાનમા રે શીવ આવ્યા વનરા વનરાસમાં. સાડી પેરીને કડી કાનમા રે શીવ આવ્યા વનરા વનરાસમાં. સર્પ સાડી પહેરીને ફૂલડાની માળ, સર્પ સાડી પહેરીને ફૂલડાની માળ, સર્પ રહી ગયા છે એની ડોકમાં રે શીવ આવ્યા વનરાવન રાસમાં. સર્પ રહી ગયા છે એની ડોકમાં રે શીવ આવ્યા વનરાવન રાસમાં. સર્પ રહી ગયા છે એની ડોકમાં રે શીવ આવ્યા વનરાવન રાસમાં. હઠ કરીને શિવ ગોપી બન્યા છે, હઠ કરીને શિવ ગોપી બન્યા છે, ચાલ્યા પાર્વતીની સાથમાં રે શિવ આવ્યા વનરા વનવાસમાં. સર્વે ગોપાલ્યા પાર્વતીની સાથમાં રે શિવ હાલ્યા ગો એવા વનરાવન રાસમાં. સર્વે ગોપીએ પાલવ વાડ, સર્વ ગોપીએ પાલવ વાડ, નવી ગોપીએ વૈરો કાછડો રે શિવ આવ્યા વનરાવન રાસમાં. નવી ગોપીએ વૈરો કાછડો રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સાડી પહેરીને કડી કાનમાં રે શિવ આવ્યા વનરાવન રાસમાં. એક ગોપી બીજી ગોપીને પૂછે, એક ગોપી બીજી ગોપીને પૂછે, નવી ગોપી શી રમે રાસમાં રે શિવ આવ્યા વનરાવન રાસમાં. નવી ગોપી રમે છે રાસમાં રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સર્વે ગોપીઓ તાલ દયના છે, સર્વે ગોપીઓ તાલ દયના છે, નવી ગોપી કરે છે ભાંગડો રે શિવ આવ્યા વનરાવન રાસમાં. નવી ગોપી કરે છે ભાંગડો રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સાડી પહેરીને કડી કાનમાં રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સર્વે ગોપીએ ઝાંઝર પહેર્યા, સર્વે ગોપીએ ઝાંઝર પહેર્યા, નવી ગોપીએ બાંધ્યા ઘૂઘરા રે શિવ આવ્યા વનરાવન રાસમાં. નવી ગોપીએ બાંધ્યા ઘૂઘરા રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સાડી પહેરીને કડી કાનમાં રે શિવ આવ્યા વનરાવન રાસમાં.
સર્વે ગોપીઓ સાથે સાલમાં, સર્વે ગોપીઓ સાથે છે ચાલમાં, નવી ગોપી મારે છે ઠેકડા રે શિવ આવ્યા વનરા વનવાસમાં. નવી ગોપી મારે છે ઠેકડા રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સાડી પેરીને કડી કાનમા રે શિવ આવ્યા વનરાવન રાસમાં. સર્વે ગોપીઓ વાલને હાથમાં પકડી જાલ, સર્વે ગોપીનો વલે હાથ જ પકડો, સર્વે ગોપીનો વલે હાથ જ પકડો, નવી ગોપીને લીધી બાથમાં રે શિવ આવ્યા વનરા વનરાસમાં. નવી ગોપીને લીધી બાથમાં રે શિવ આવ્યા વનરાવન વાસમાં. સાડી પેરીને કડી કાનમા રે શિવ આવ્યા વનરાવન રાસમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.